નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી TET પરીક્ષાને લઈને એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવે આ ઉમેદવારો પણ TET પરીક્ષા માટે શિક્ષક બનવા માટે લાયક ગણાશે. શિક્ષક યોગ્યતા કસોટી TET one બે હજાર પચીસનું જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, તો હવે સુધારેલ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો આ સુધારેલ જાહેરનામામાં શું દર્શાવવામાં આવેલ છે તે જોઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચમાં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે તારીખ ચૌદ દસ બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાપબો TET થી શિક્ષક યોગ્યતા કસોટી TET one બે હજાર પચીસનું આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. સદરહુ જાહેરનામામાં નીચે મુજબ સુધારો કરવામાં આવેલ છે. જાહેરનામામાં જે જગ્યાએ તાલીમી લાયકાત દર્શાવેલ છે તે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ જાહેરાતના અનુસંધાને TET one માટે ફોર્મ ભરી શકશે. આવા વિદ્યાર્થીઓની આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરીક્ષાના પરિણામને આધીન રહેશે. ભવિષ્યમાં યોજાનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં આ પ્રકારની તકથી TET one પરીક્ષામાં ઉપસ્થિત થનારા ઉમેદવારોએ શિક્ષક તાલીમ લાયકાત બે વર્ષ પીટીસી, બીએડ ઈડી, ચાર વર્ષીય એલિમેન્ટરી ગ્રેજ્યુએશનની ડિગ્રી પીએલઈડી અને બે વર્ષની Diploma in Education Special Education pass થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. સદરહુ પરિણામ અને ભરતી બાબતે ભરતી સમિતિ જે નિર્ણય લેશે તે આખરી અને માન્ય ગણવામાં આવશે. તો ઉપરોક્ત સુધારા અન્વયે હવે TET one પરીક્ષાના ફોર્મ ભરવાની જે તારીખ છે તે તમામ માટે લંબાવવામાં આવેલ છે. આ પરીક્ષાની તારીખમાં નીચે મુજબનો સુધારો ધ્યાને લેવા સંબંધિતોને જણાવવામાં આવેલ છે. તો ઉપરોક્ત સહિત તમામ ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાની જે છેલ્લી તારીખ છે તે હવેથી અઢાર અગિયાર બે હજાર પચીસ સુધીની રહેશે. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાની છેલ્લી તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ રહેશે. પરીક્ષાની નવી સંભવિત તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ રહેશે. નોંધ આપેલ છે, ઉપરોક્ત તારીખોમાં થયેલ સુધારો તમામ સંબંધિતોએ ધ્યાને લેવાનો રહેશે. તો રાજ્ય પરીક્ષા બોર્ડના તારીખ ચૌદ દસ બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાપબો TET one બે હજાર પચીસની અન્ય જે બાબતો છે, જોગવાઈઓ છે તે યથાવત રાખવામાં આવેલ છે. ધન્યવાદ.